અત્યારે પહોંચી ગયા ભાઈબંધના ઘરે. ભાઈ જો આ કાલે આપણે બુટી દુકાને રિપેર કરવા દઈ ગયા હતા ને હવે રિપેર થઈ ગઈ છે. એકલા થઈ ગઈ. જો પાછળ પેજ બેજ નાખી દીધા. હા ભાઈ, હોની લાગે. જો ભાઈ, બુટી ચેક કરવા માંડ્યા. શું હાલે? થઈ ગઈ ને રેડી? હા, હાલશે ને? તો વાંધો નહીં. ચિલ્લર પાલટી જો આ લેસન આખો દી રખડે ને હવે અત્યારે રાતે લેસન કરે. આખો દી મારા બેટા રખડે ને અત્યારે લેસન કરે.
આવ્યો તે લેસન કરે.
હાલો, હમણાં ચા બની જાય હો ભાઈ, ચા બની ગયો હવે. તો હું બનાવ્યો? દૂધ બનાવી. હાલો ભાઈ, ચા નહીં આવે, દૂધ આવી જાય.
અમારે લગ્નમાં એવું થાય, હાહુની હાડી બે માં કાકી બે હરખા, એટલે હરખું હાડી લેતી નહીં.
હરેશભાઈની હતી બુટી અને અમારા પૂનમબેને હારે આવી ગયા. હા, આવી ગઈ. જો ઓલા રૂમમાં જો ઘણા છોકરા બેઠા છે, એને લઈ લે. અને આ ચા બનાવજો હવે અત્યારે. હવે છોકરા હવે આવી ગયા હો ભાઈ.
આયા ગોયા સી.
ઘણા કઈક કર્યો તો ખરા, લાઈક કરો, શેર કરો ને એવું.
સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરતા જઈજો કેવો લાગ્યો અમારો વિડિયો.
વાહ ભાઈ વાહ. ભાણા, શું કરો એલા? લેસન ચાલુ હે? તો આખો દી શું કર્યું? રેખડા.
અને પાટો બાંધો.
આ પગમાં ભાઈ શું લગાડ્યું?
લાગ્યું.
શું?
પાણો.
પાણો લાગી ગયો એમને.
આવો ને આવો કરતો હશે.
અત્યારે રાતે લેસન ચાલુ કરી દીધું જો ભાઈ.
લગાડતો જ હોય. ગ્રુપ, ભાઈબંધનું ગ્રુપ.
અમારું ગ્રુપ છે આર્યુ, પાંચ જણાનું ગ્રુપ.
વાહ ભાઈ વાહ.
ગ્રુપનું નામ
આ ગ્રુપમાં આપણો સીન લઈ લે ને હવે.
હા.
ગ્રુપનું નામ ચિલ્લર પાર્ટી.
ગ્રુપનું નામ ચિલ્લર પાર્ટી.
વાહ ભાઈ વાહ. ચા બનવા માંડ્યો ભાઈ પિત્તળની તપેલી. ક્યાં ગયો ઓલો જણ? આવી ગયો? હા, આપણો ભાઈ બનો હરેશભાઈ મેમરિયા, બાટલા વાળા હો, ગેસના બાટલા વાળા. હા, છોકરા જો જુવાન થઈ ગયા છે. મોબાઈલ તો હારે જ હોય. મોબાઈલ બંધ કરો ભાઈ. RSS ના ભાઈ આ સભ્ય છે. હાલો, હવે આપણે બેસી જાય ભાઈ.
એ આમ બધે.